કેન્દ્રીય બજેટ 2026-27 સુરતના ટેક્સટાઇલ જગત માટે આશાનું નવું કિરણ લઈને આવ્યું છે. વર્ષોથી ચાલી આવતી માંગણીઓને સંતોષતા કેન્દ્ર સરકારે જૂની ટેક્સટાઇલ સ્કીમો જેવી કે યાર્ન બેંક સ્કીમ અને ગ્રુપ વર્કશેડ સ્કીમ માટેના બજેટમાં ધરખમ વધારો કર્યો છે. અગાઉ આ યોજના માટે માત્ર રૂપિયા 20 કરોડની જોગવાઈ હતી, જે હવે વધારીને 50 કરોડ કરવામાં આવી છે. આ ફંડમાં થયેલા વધારાના કારણે સુરતના ઉદ્યોગકારો હવે વિદેશથી અત્યાધુનિક હાઈસ્પીડ મશીનો લાવી શકશે, જે ઉત્પાદન ક્ષમતા અને ગુણવત્તા બંનેમાં વધારો થશે. તો બીજા તરફ આ બજેટમાં ડાયમંડ ઉદ્યોગ અને જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝ માટે કોઈ ખાસ રાહત અથવા રાહત પેકેજ જાહેર કરવામાં આવી નથી. ઉદ્યોગના પ્રતિનિધિઓ અને વેપારીઓમાં આ બાબતે લઈને કન્ફ્યુઝન અને નિરાશા જોવા મળી રહી છે. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને શૈક્ષણિક અને સંશોધન ક્ષેત્રે મજબૂત કરવા માટે સરકારે વિશેષ ટેક્સટાઇલ યુનિવર્સિટીની સ્થાપના કરવાની જાહેરાત કરી છે. આ યુવાનોને ટેક્સટાઇલ એન્જિનિયરિંગ અને ડિઝાઇનિંગના ક્ષેત્રમાં વૈશ્વિક કક્ષાનું શિક્ષણ પૂરું પાડશે. ઉદ્યોગકારોનું માનવું છે કે આ બજેટથી સુરતનું કાપડ બજાર આંતરરાષ્ટ્રીય સ્તરે સ્પર્ધા કરવા માટે વધુ સજ્જ બનશે. હાઈ સ્પીડ ટેકનોલોજી અને કુશળ માનવબળના સમન્વયથી સુરત ફરી એકવાર સિલ્ક સિટી તરીકે વિશ્વ ફલક પર ચમકશે. ત્યારે ડાયમંડ અને જ્વેલરી ઉદ્યોગ માટે બજેટમાં કોઈ મહત્વની જાહેરાત રહેતી નથી. વિશેષ કરીને સોનાના ભાવ વધતા હવે તે 1.5 લાખ સુધી પહોંચ્યો છે, પરંતુ ટેક્સ દર હજુ પણ 3% જ છે. જ્યારે સોનાનો ભાવ 50,000 હતો ત્યારે પણ 3% ટેક્સ હતું. ઉદ્યોગના નિષ્ણાંતો અને વેપારીઓ કહે છે કે જો ટેક્સ ઘટાડવામાં આવ્યો હોય તો આ ઉદ્યોગને મોટો બૂસ્ટ મળી શકે, કારણ કે ભાવ વધારાને ધ્યાનમાં રાખીને ટેક્સ દર પર પુનઃવિચાર જરૂરી છે. અગાઉ પણ અનેક રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ બજેટમાં તે અંગે કોઈપણ પ્રકારની જાહેરાત નથી થઈ, કારણ કે ઉદ્યોગમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને ઉદ્યોગના લોકો સરકારને તરફથી રાહતની અપેક્ષા રાખી રહ્યા છે.
ડાયમંડ નગરી તરીકે ઓળખાતા સુરત શહેરના ઉદ્યોગોને ક્યાંક ને ક્યાંક 2026 અને 27ના બજેટ પર ખૂબ જ આશા હતી, પરંતુ જે ડાયમંડ વિશે કોઈ પણ છે જાહેરાત કરવામાં નથી આવી તેવા આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. ઉદ્યોગ ક્ષેત્રના છે આપણી સાથે આપણે નૈનેશભાઈ છે. નૈનેશભાઈ, સૌ પ્રથમ આપને ડાયમંડ પ્રત્યે ખૂબ જ આશા હતી 2026-27ના બજેટમાં, શું કહેશો આ બાબતે કે બજેટ રજૂ થઈ ચૂક્યું છે?
ડાયમંડ અને જેમ એન્ડ જ્વેલરી ઉદ્યોગ માટે ઘણી બધી મોટી આશા હતી, કારણ કે ડાયમંડ ઉદ્યોગ આજે વિશ્વમાં 10માંથી 9 ડાયમંડનું પ્રોડક્શન આજે સુરત શહેરમાં થાય છે. તેવી રીતે અને જે 2થી 3 વર્ષથી આજે ડાયમંડ ઉદ્યોગ મંદીમાં સપડાયેલો છે, તેને માટે અમે રજૂઆત કરી હતી કે ડાયમંડ ઉદ્યોગ માટે કંઈક મોટી જાહેરાત થાય તો અમને સીધો ફાયદો ડાયમંડ ઇન્ડસ્ટ્રીને અને નાના નાના રત્ન કલાકારો, જે 8થી 10 લાખ રત્ન કલાકારો આ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, જેને અત્યારે રોજગારી મળવી મુશ્કેલ છે, તો એને માટે એનો સીધો લાભ મળી શકે. ને જેમ એન્ડ જ્વેલરી સેક્ટર કે જે આજે સોના અને ચાંદીનો ભાવ અનવોલેન્ટાઇલ છે, એને કારણે આ બજાર પ્રભાવિત થયો છે અને ટેરિફને કારણે પણ અમારું એક્સપોર્ટ પ્રભાવિત થયું છે. તો એફટીએ દ્વારા જે કરારો યુએઈ સાથે, સેપા અને યુરોપ કન્ટ્રી સાથે જે હમણાં કરવામાં આવ્યા, તો કદાચ બીજી બધી કન્ટ્રીઓ સાથે એ કરારો કરે અને તો અમારી ઇન્ડસ્ટ્રીમાં કામનું ભારણ વધે અને જે નાના નાના કામદાર વર્ગ છે એને એનો લાભ મળે અને એમની રોજગારી પરત મળી શકે.
જી, જે પ્રમાણે ગોલ્ડ અને સિલ્વરના ભાવમાં વધારો થઈ રહ્યો છે, તો આપણે એવું લાગે છે ડાયમંડ સેક્ટર ક્યાં સુધી આગળ વધી શકે છે કે પછી એનો લોસ થઈ શકે છે?
નહીં, કદાચ જો સ્ટેબલ થાય અને ફરીથી ડાયમંડ ઉદ્યોગમાં જો મોટી કદાચ ખરીદારી આવે તો 100% અને ગોલ્ડ અને સિલ્વરનો ભાવ સ્ટેબલ થાય તો અને ડ્યુટી સ્ટ્રક્ચરમાં થોડો ફેરફાર કરવામાં આવે તો અમારી ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ મળે. કારણ કે જ્યારે 50,000 રૂપિયા ભાવ હતો ત્યારે 3% જીએસટી હતું અને આજે 1.5 લાખની આજુબાજુ ભાવ છે ત્યારે પણ 3% જીએસટી વસૂલવામાં આવે છે. તો જીએસટીનું ભારણ ઓછું કરવામાં આવે તો એનો સીધો ફાયદો અમે કસ્ટમર એન્ડ યુઝરને આપી શકીએ અને કામનું ભારણ જે મિડલ ક્લાસ જે અમારી ઇન્ડસ્ટ્રી તરફથી દૂર ગયો છે તે કદાચ અમારી ઇન્ડસ્ટ્રી તરફ પાછો વળી શકે.
હાજી, નિર્મલા સીતારમણને જે તમારે શું શું રજૂઆત હતી, શું માંગણીઓ હતી ડાયમંડ ઉદ્યોગકારો?
આ ડાયમંડ ઉદ્યોગકારોને ડાયમંડ ઉદ્યોગમાં જે કદાચ મોટી જાહેરાત આ ડાયમંડ ઉદ્યોગને બેઠી કરવા માટે કરવામાં આવે એવી માંગણી હતી અને જે સ્ટાર્ટઅપ ઉદ્યોગ છે, લેબગ્રોન ઉદ્યોગ, એને માટે પણ કંઈક મોટી જાહેરાત થાય તો કદાચ આ આવતા વર્ષોમાં કદાચ સોના ચાંદીમાં ડ્યુટીમાં થોડો ઘટાડો કરવામાં આવે તો જે આપણું 800 ટન સોનું જે આપણે દર વર્ષે ઇમ્પોર્ટ કરીએ છીએ અને ડ્યુટીમાં જો ઘટાડો કરવામાં આવે ને ઇન્ટરનેશનલ લેવલ પર આપણે જો કદાચ કોઈને બીટ કરવું હોય તો ડ્યુટીનું ભારણ ઓછું કરવામાં આવે તો અમારી ઇન્ડસ્ટ્રી એને બૂસ્ટ મળી શકે.
હાજી, અમેરિકા દ્વારા જે ટેરિફ છે સતત વધારવામાં આવી રહ્યો છે, તો ડાયમંડ ઉદ્યોગને કેટલું નુકસાન કે ફાયદો થઈ શકે છે આમાં?
જે યુએસ દ્વારા જે ટેરિફનું ભારણ જે અમારી ઇન્ડસ્ટ્રી તરફ, અમારી ઇન્ડસ્ટ્રીમાં જે લાદવામાં આવ્યું છે, હવે એની ઘણી વખત અમે રજૂઆત કરી છે ને એ કદાચ છેલ્લા તબક્કામાં ચાલી રહ્યું છે કે ટેરિફ દ્વારા સદંતર અમારી ઇન્ડસ્ટ્રી કદાચ 35% એક્સપોર્ટ આપણું યુએસ થઈ રહ્યું છે અને જે એ સીધું પ્રભાવિત અમારી ઇન્ડસ્ટ્રીને થાય છે. તો કદાચ જો ટેરિફમાં ચેન્જીસ કરવા થાય તો અમારી ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ મળે ને એનો બીજો ઓપ્શન એ છે કે આપણે એફટીએ દ્વારા બીજા બધા દેશો દ્વારા જો કરાર કરવામાં આવે તો અમારી ઇન્ડસ્ટ્રીને એનો ફાયદો થાય.
જી, જે પ્રમાણે 2026-27નું જે બજેટ છે વિત્ત મંત્રી નિર્મલા સીતારમન દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, તેમાં છે ડાયમંડ ઉદ્યોગકારોને ખૂબ જ છે તે આશા હતી, પરંતુ જે આશા છે તે નિરાશા થઈ ચૂકી હોય તેવું લાગી રહ્યું છે. જી,
Champalal Bothra, राष्ट्रीय chairman, textile and garment committee, CAT.
जी, खास करके बात करने में आता है कि टेक्सटाइल उद्योगों को बजट में सबसे ज्यादा आशा रहती है, इस बार के बजट में क्या कुछ सामने आ रहा है?
देखिए, निश्चित रूप से इस बार का जो बजट है उसमें व्यापारियों की पिछले 3-4 बजट से जो डिमांडें जा रही थी और सरकार को हम भी पत्र व्यवहार कर करके बार बार उनको कहीं ना कहीं सॉल्यूशन लाने की बात कर रहे थे, इस बजट में उस पर कहीं ना कहीं ध्यान दिया गया है। क्योंकि पिछले 3-4 साल से छोटा व्यापारी और एमएसएमई का जो व्यापारी था उसको कहीं ना कहीं आज की तारीख में फाइनेंस लेना, लोन कम ब्याज पे मिलना, इस तरीके की प्रॉब्लम आ रही थी, तो वो कहीं ना कहीं अपने बिजनेस से स्ट्रगल कर रहा था। तो सरकार ने इस बार एक कमेटी बना करके ये कोशिश की है कि उनको बिना कोलेट्रल के और कम ब्याज पे लोन मिले। तो मैं मानता हूं कि अगर ये बड़ा बूस्टर अगर सरकार ने सही समय पे व्यापारियों को दे दिया तो एमएसएमई उद्योग वापस डेवलप होगा। क्योंकि इस समय एमएसएमई पे इसलिए ध्यान देना जरूरी है कि जिस तरीके से सरकार अमेरिका के टैरिफ के बाद में अलग अलग देशों से एफटीए जिस तरीके से कर रही है, उन एफटीए का लाभ अगर किसी तरीके से सही तरीके से भारत को एक्सपोर्ट में मिले तो उसको जो एमएसएमई को ही मजबूत करना पड़ेगा। एमएसएमई और स्वदेशी जितने आइटम हमारे बनते हैं, अगर सरकार उनको स्किल करके और उनका समय पर उनको नॉलेज दे करके एक डेस्क, हेल्प डेस्क बना करके अगर देगी तो मैं मानता हूं कि ये सारे लोग एफटीए जिन दिनों से हुआ है उसमें हमारा एक्सपोर्ट बढ़ाने में सहायक सिद्ध होंगे। तो मैं मानता हूं साथ ही साथ स्किल पे जो सरकार ने अब ध्यान दिया है, पिछले 10-12 साल से हम कोशिश कर रहे थे कि भाई स्किल डेवलपमेंट हो, स्किल यूनिवर्सिटी बने, ताकि आज की तारीख में सरकार ने अब स्किल पे बहुत लंबा सोचा है। तो मैं मानता हूं कि इस स्किल होने के बाद में गारमेंट की जो हम बार बार डिमांड करते थे कि गारमेंट को डेवलप किया जाए, टेक्सटाइल मेगा पार्क को शुरू किया जाए, सरकार स्कीम तो ले आई, परंतु समय पे धरातल पे अगर वो शुरू हो गया होता तो आज सूरत का टेक्सटाइल मेगा पार्क काफ़ी हमें गारमेंट हब सूरत को कहीं ना कहीं एक्सपोर्ट करने में बहुत बड़ा आगा लाभ दे सकता था। तो मेरा तो यही कहना है कि सरकार जितनी भी आज स्कीमें लाई है निश्चित रूप से टेक्सटाइल के हित की है, क्योंकि उसने नेशनल फाइबर स्कीम बनाई है, उसमें भी अगर इम्पोर्ट हमारा कम होगा तो मेरा मानना यह है कि एक्सपोर्ट को बढ़ावा देने के लिए एमएसएमई और स्किल करके और गारमेंट को बढ़ावा दे तो निश्चित रूप से हम आगे बढ़ेंगे। और घरेलू डिमांड को बढ़ाने के लिए जितने भी इन्होंने ईरोड, तिरपुर, मालेगांव, इचलकरंजी क्लस्टर बनाने की बात की है, उन सबको अगर जोड़े तो मैं मानता हूँ समय पर अगर ये धरातल पे ले आए तो आने वाले दिनों में टेक्सटाइल इसमें निश्चित रूप से आगे बढ़ेगा।
26-27 का जो बजट रजू करने में आया, किस तरीके का ये देखते हो, समतोल रखा गया है?
मैं ये मानता हूं कि इस बार का बजट उद्योग के सभी सेक्टरों को ध्यान में रख करके और निर्मला सीतारमन ने अपनी जीडीपी कैसे बढ़े या एक्सपोर्ट कैसे बढ़े उसको एक आधार बनाया है, तो ये आधार ही रहना चाहिए बजट के अनुसार। मैं मानता हूं कि ये पहला ऐसा बजट है इनका जिन्होंने उद्योग सेक्टर को, यानी कि घरेलू आदमी के, छोटे से छोटे आदमी को रोजगार को बढ़ावा देने के लिए और उसको किस तरीके से अपना एक्सपोर्ट या व्यापार में वो टिका हुआ रहे उस पर सोचा गया है। तो मैं मानता हूँ ये बजट इस बार व्यापारियों का बजट है।
જી, આપનું નામ? આજે મહિલા વિશે 2026-27નું બજેટ આવ્યું છે, શું કહેશો આપ?
મારું નામ સૈયદ નરગીસ છે. હું જર્નાલિઝમની સ્ટુડન્ટ છું. આજે પહેલી વાર હું બજેટ રિલીઝમાં આવી હતી. અમારા સર અમને લઈને આવ્યા હતા. મને ખૂબ જ આનંદ થયો કે મહિલાઓ માટે આટલું બધું બજેટમાં પાસ થયું છે, એમના શિક્ષણ માટે, એમની રોજગારી માટે અને ખાસ કરીને ગ્રામીણ મહિલાઓ માટે એમણે જે રોજગારીનું પ્લાન કર્યું છે, શી કરીને જે યોજના મૂકી છે, તેના માટે હું ખૂબ જ ખુશી અનુભવું છું કે ગ્રામની મહિલાઓ પણ શહેરની મહિલાઓની જેમ રોજગારીમાં ભાગ લેશે.
જી, આજે જે પ્રમાણે 2026 અને 27નું બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને ખાસ કરીને મહિલાઓ પર ભાર મૂકવામાં આવ્યો છે, શું કહેશો આપ?
મારું નામ વૃત્તિ ડોડિયા છે અને હું એ કહેવા માંગુ છું કે હું પોતે એક હોસ્ટેલમાં રહું છું, તો મારા માટે ખૂબ જ સારી વસ્તુ છે કે બજેટમાં એ વસ્તુ દર્શાવવામાં આવી છે કે દરેક રાજ્યમાં ગર્લ્સ હોસ્ટેલ હોવી જરૂરી છે. જે છોકરીઓ ગામડામાં રહે છે, જે લોકો ઠેઠ ટ્રાવેલ કરીને આવે છે, તો તેમની પાસે ટ્રાવેલનો પણ ટાઈમ વધે છે, તેમની પાસે ભણવાનો પણ સમય નથી મળતો. અને સૌથી મોટી વસ્તુ એ છે કે અગર દરેક રાજ્યમાં હોસ્ટેલ હશે તો છોકરીઓને ભણવા પર પણ ધ્યાન દોરાશે, એમને રોજગારી પણ સારી મળશે અને સૌથી મોટી વસ્તુ એમનું સેફટીનું પણ ધ્યાન રાખવામાં આવશે. તો આ મારા માટે જે મહિલાઓ વિશે જે આ બજેટ માટે જે ડિસિઝન લેવામાં આવ્યા છે, જે ખૂબ જ સારી વસ્તુ કહેવાય છે.
નિર્મલા સીતારમણે 2026 અને 27નું બજેટ રજૂ કર્યું છે. કયા ખાસ મુદ્દાઓ હતા, કયા બજેટમાં શું શું રજૂઆત કરી? આપણી સાથે ચેમ્બરના પ્રમુખ છે, આપણે એમની સાથે વાત કરીશું. જે કયા કયા મુદ્દાઓ ખાસ રહ્યા બજેટની અંદર?
બજેટની અંદર જે મુદ્દા રહ્યા તેના કરતા Divyang News ચેનલ છે એટલે દિવ્યાંગો માટેની જે જાહેરાત કરવામાં આવી છે તેનાથી હું મારી વાતની શરૂઆત કરું છું. અને દિવ્યાંગ સહારા યોજના કેન્દ્ર સરકાર બહાર પાડવાની છે અને આર્ટિફિશિયલ લિમ્બનું એક કોર્પોરેશન એ અલગ થશે અને એને કારણે દિવ્યાંગોને આત્મનિર્ભર બનવા માટેની બહુ મોટી તક કેન્દ્ર સરકારે આપી છે. આ Divyang News માટેની સૌથી મોટી જાહેરાત. જો બીજી વાત કરું તો આર્થિક વિકાસને તેજ અને સતત રાખનારું, લોકોની આકાંક્ષાઓ પૂરી કરવા સંદર્ભની વિચારધારા રાખતું અને સબકા સાથ સબકા વિકાસની પરિભાષાને મૂર્તિમંત કરતાનું આ કેન્દ્રીય બજેટ છે તેમ કહી શકું. સુરતની વાત કરું તો ટેક્સટાઇલનું અમારું જે સ્વપ્ન છે સેન્ટર ઓફ એક્સલન્સનું, જેમાં અમે અત્યારે 20 કરોડની જોગવાઈ છે તે અમે 50 કરોડની માંગણી કરી હતી. હજુ સુધી આંકડો નથી બહાર પડ્યો, પરંતુ માનું છું કે એમણે જે જોગવાઈ વધારવાની વાત કરી છે તેમાં આ માંગણીનો સંતોષ હશે.
Modernisation of clusters, allocation of fund, એટલે કે અલગ અલગ ક્લસ્ટરની વ્યાખ્યા એ રિઝર્વ બેંક નક્કી કરશે અને એ ક્લસ્ટરની અંદર આધુનિકરણની પ્રક્રિયાને વધુ તેજ બનાવવામાં આવશે એવી જોગવાઈ બજેટમાં કરવામાં આવી છે. વીવર્સ અને આર્ટિઝન્સ માટે પણ આર્થિક સપોર્ટની વાત કરી છે. એ એક્ઝેક્ટલી કેટલી છે એ નોટિફિકેશન આવશે એટલે ખબર પડશે, પરંતુ જ્યારે જાહેરાત કરી છે ત્યારે એવું માની લઈએ કે વીવર્સને પણ આ કારણથી ઘણો લાંબો ફાયદો થશે, મોટો ફાયદો થશે. પરિવહન એ બહુ અગત્યની વાત છે. કોઈ પણ દેશના વિકાસને માટે પરિવહન એ સૌથી અગત્યની વાત છે. એમાં 20 નવા રાષ્ટ્રીય જલમાર્ગો ઊભા કરવામાં આવશે અને 7 હાઈસ્પીડ રેલ કોરિડોર સ્થાપવામાં આવશે, જેનો એમાં સુરતનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. હું માનું છું કે આનાથી સારી જાહેરાત બીજી કોઈ હોઈ શકે નહીં. આ સિવાયની જો વાત કરું તો બાયોફાર્મા શક્તિમાં 10,000 કરોડ, ઇન્ડિયા સેમી કંડક્ટર ક્ષેત્રની સીમાને વધારવા માટેના પ્રયત્નો, 3 કેમિકલ પ્લાન્ટની સ્થાપના, 5 લાખથી વધુ વસ્તી ધરાવતા તમામ શહેરો જેમાં સુરતનો પણ સમાવેશ થાય છે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ માટે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે રોડ, રસ્તા, પાણી, ગટર, લાઇટ, આ બધાના વિકાસ માટે સરકાર કોઈને કંઈ જોગવાઈ કરવાની છે એમ હું કહી શકું. બેન્કિંગ ક્ષેત્રમાં સતત સુધાર અને વિકાસની પ્રક્રિયાને વેગ મળશે, કારણ કે બેન્કિંગ ક્ષેત્ર એ અત્યારે આપણું બેકબોન થઈ ગયું છે. કેટલીક આયાત આપણે જે કરીએ છીએ, એટલે કે ઇમ્પોર્ટ કરીએ છીએ, તે ઇમ્પોર્ટ કરતી વસ્તુઓ પર પણ છૂટ આપવામાં આવી છે. અને મ્યુનિસિપલ બોન્ડની જો વાત કરું તો આપણી મહાનગરપાલિકા સુરતે 100 કરોડ રૂપિયાનો બોન્ડ બહાર પાડી દીધા હતા, પણ હજુ બી કોઈક બોન્ડ બહાર પડશે તો 1000 કરોડના બોન્ડ ઉપર 100 કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર આપશે. આમ આ વિચારશીલ બજેટ છે અને ચેમ્બર ઓફ કોમર્સ આ બજેટને આવકારે છે. ધન્યવાદ.
જી સર, વાત કરીએ તો મધ્યમ વર્ગને વધારે બજેટથી આશા હતી, મધ્યમ વર્ગ માટે શું બજેટમાં ભાર આવ્યો?
મધ્યમ વર્ગની અંદર નથી કોઈ ભાર આવ્યો, નથી કોઈ વધારે રાહત આપવામાં આવી. વ્યક્તિગત કર મર્યાદા નેચરલી હજુ એક છેલ્લા બજેટની અંદર વધારી હોય, આ વખતે એવી અપેક્ષા પણ નહોતી, પરંતુ કદાચ નોકરીદાતાઓને એવી અપેક્ષા હતી કે અમારી જે કર મર્યાદા છે તે વધારવામાં આવે, પરંતુ એ ફળીભૂત નથી થઈ. ડાયમંડની વાત કરીએ તો હજુ સુધી કોઈ સ્પેસિફિક જોગવાઈ થઈ હોય એવું બજેટના પરથી ઉલ્લેખ નથી, એટલે એ બાબતની અંદર હું બીજું કંઈ કહી શકું તેમ નથી.
મહિલાઓ બાબતે હું ભાર આવ્યો?
મહિલાઓ બાબતે એક બહુ સારી વાત આવી છે. દરેક જિલ્લાની અંદર એક ગર્લ્સ હોસ્ટેલ ઉચ્ચતર શિક્ષા માટે ઊભી કરવામાં આવશે. તમે વિચારો છો કે ગુજરાતના આટલા બધા જિલ્લા હોય અને એક રાજ્યની અંદર જ જો એક એક ગર્લ્સ હોસ્ટેલ ઊભી થાય તો હું માનું છું કે આત્મનિર્ભર મહિલા સશક્તિકરણની વાત જે છે એ અહીં ફળીભૂત થશે. અને બીજી એક વાત જે કરી છે, મેન્ટલ હેલ્થકેર ઇન્સ્ટિટ્યૂટ, ભલે એ અહીંયા નથી થવાની, રાંચી અને તેજપુરમાં થવાની, પણ અત્યારે બધાને જે સમસ્યા છે તે મેન્ટલ હેલ્થની છે. માનસિક રીતે લોકો ખૂબ પીડિત છે અને આવી ઇન્સ્ટિટ્યૂટ વધુ ને વધુ બનશે એવી જો આશા રાખીએ તો એ ખોટું નથી.
26-27નું બજેટ શું લાગે છે તમને, સમતોલ રાખવામાં આવ્યું એવું?
બિલકુલ સમતોલ, આમાં કોઈ ચૂંટણીલક્ષી જાહેરાત નથી, આગામી સમયમાં કોઈ ચૂંટણી પણ નથી, પરંતુ નિર્મલાજીનો જે રીતનો સ્વભાવ છે, જે રીતનો એમનો મૂડ છે તે જોતા એમણે ખૂબ સંવેદનશીલ બજેટ પ્રસ્તુત કર્યું છે એમ કહી શકું.
જી, જે પ્રમાણે આપણે ચેમ્બરના પ્રમુખ છે તેમની સાથે વાત કરી હતી, જે બજેટ જે 2026-27નું રજૂ કરવામાં આવ્યું છે તે ક્યાંક ને ક્યાંક તેની અંદર જે મધ્યમ વર્ગના લોકો છે તે લોકોને ઘણી એવી આશા હતી, પરંતુ જે બજેટ છે તે સમતોલ રાખવાનો પ્રયાસ છે તે કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News.